પછી જ આપણી ચેનલ.
રોટલા બોટલા
રોટલા એને વાર છે.
બધું
લ્યો હાલ લે.
ઉતાવળ નથી ને તારે?
ના ના,
ક્યાં મુહૂર્ત છે? સવારમાં જીવ મુહૂર્ત.
ઓલે હકાયો ને મને એટલે જ મેં તને તારી મને હકાવો, મને હકાયો ને કીધું.
કોને કહીએ?
મને વીસા લગી ન કહ્યું કે હું કે હારે થઈ જાવ, પછી પાછું કહે કે મને કઈ રોકી રાખી, તને રોકી રાખી ને હું તને રોકીશ કીધું.
શોર્ટ લેતો જાય ધીમા ધીમા.
ચમચો લઈ ગયું છે તે લઈ લેવાનો
હું
ચમચો. શું કરીએ
આ સમસો લાવવાનો છે.
બીજો? હાલે
આ શું છે? હે, આ શું છે?
હમ
મસાલો. હમ પિયા કરતા તો સારું નહીં.
હમ
ઓલું લસણ
આ આદુ લસણની પેસ્ટ છે, આદુ લસણ ડુંગળી.
એવું છે.
હમ
હે,
આજ મરચાનું બોલતું નહીં કોઈ,
હાલો હું આગો વયો જાઉં.
બોલતું નહીં. એમના મૂંગું રહી ગયું. નાખવું નાખવા દે. પાણી લેવું છે?
પાણી હા થોડુંક આમાં.
હાલે બે પલટો
હાલો,
એટલે તીખું નથી બનાવવાનું, એટલે તો માપે માપે જ નાખીએ.
શાખવાનું મને ન કહેતા,
હું
શાખવાનું મને ન કહે.
શાખવાનું તને કેવું જ નથી શાખવાનું.
હા,
એટલે નજીકનો શોટ લે.
નજીકનો જ છે.
હા, એમ
પેલું આવું
શોર્ટ એટલું રાખ. અમુક તને ખબર જ છે મારે તને વધુ કહેવાનું ન હોય.
આમાં સાસ નાખી મરસામાં પલાળવા છે.
ના ના.
કરાય છે. હાલ હવે હું વાર છે તારે?
કોણ છે સહેલો?
હમ.
હું એમ છે, તૈયાર થઈ ગયું, શાક તો થઈ ગયો, રોટલા ઘડે છે.
શીબુ લાવ્યો તો ને કઈ તારી પાસે?
તઈ શું હાથું હું
હા, શું મારો આ
આવ્યો આવ્યો ક્યાં બે ત્રણ રોટલા
આમ કે કિલો પડી છે.
જડવી છે.
હળદર મધી ઓછી પડશે એટલે
આવી જાય એટલે વાંધો ન આવે. એટલે
હળદર
પાણી નાખ્યું.
મીઠા
અનોડી લાવી તો થેલી લાવી માં ઓલી કાપી નાખી કોથળી. હા, જો રહી લેતી બીજી હારે.
રેડીઓ બની ગયો કે ઘડીક રહેવા દો.
ચાલો, હનુભાઈ નામના એક સામાન્ય વ્યક્તિની એક આવર્તનાત્મક અને સાંસારિક કહાની બનાવીએ.
તારે મારું શું લે લખ્યું?
વાર્તા. પ્રદર્શન અત્યંત મહત્વપૂર્ણ પ્રતિસાદ
એમણામાં જ ખાય એવો થઈ ગયો હે.
હા
મેળવ્યો અને તેમના સંગીતનો ચર્ચામાં મુકાબલો કરવાનો મોકો મળ્યો.
ચાકુ લેવું છે?
તેનો સંગીત વિના આ
લાય તો
અહીંયા હતું ને.
પરિયોજનાઓ સંભાળવાનો એક મહત્વપૂર્ણ
આમ રાખો આમ, એટલે
એમ નહીં હવે
અંગ બન્યો છે અને
આમ
ડોકા.
હનુભાઈ વિવિધ સંગીતને
દેખાડવા દો શું છે એવું.
હા,
એકત્ર કરવાના
આ દહીં છે, દહીં.
હા, પણ આમ રાખો ને આમ જરાક આમ.
સમર્થ થયા છે.
અમૂલ ગોપાલ આવ્યો.
હનુભાઈની યાત્રા સંગીતના સાથે ભરી છે, અને તે જીવનને સૌથી સુંદર રંગો.
હા, પછી
એની દહીં જેટલી.
ઉતાવળ કરે એટલે એવું થાય.
હમ.
કેમેરા અમે ભલભલા માણસોને ઉતાવળ થાય એવું હોય. આ તો એના બોલવાનું કીધું હોય તો શબ્દો ફગવા માંડે. વાહ ખુફિયા વાહ.
ગોપાલ દહીં.
પ્લાસ્ટિકમાં રહ ન નીકળી જાય. શોર્ટ લે નજીકનો. ઉપરથી લે, ઉપરથી, સાઈડમાં તો શું કામ લે? દબાઈ હેઠે હજી બસ. થોડોક વચ્ચે રાખ, હેઠે આમ. કોથમરી લાવો.
હવે નાખવું દહીં છે.
દહીં હવે હું નાખે?
પાંચ જણા છે હો.
હવે કયું દહીં?
ઓલી બરણીમાં છે, નાખવું હોય તો લાવો.
નાખી દો તો.
દહીં નહીં રે, નથી.
હે,
પાંચ જણા છે.
નાખી દો ને, નાખી દો, નાખી દો.
લાય લાય લાય, નાખી દે.
ક્યાં બને?
હા, બરણી રે. તમારે ખાવાનું નહીં છે ને પછી?
ના, એ ખા ઘરેથી તો લાવ્યો પેસલ નાખવા.
ઠીક, તો પછી નાખી દો. પાંચ જણા હોય તો આપણે દબાવીને ખાઈશું, ચાર હોય તો. સોટાડ. હા, લાવું. એ છે.
મિક્સ થઈ જાય.
લાવો, મૂકવી ઘડીક, શું લે?
હમ થોડુંક પાણી વધી ગયું.
ના ના, બરોબર છે.
ઠીક.
એ ઓલું થઈ જાય.